વજન ઘટાડવું છે, ફિકર નોટ. આજે હું મગ દાળના ઉત્તપમ બનાવવાની રેસીપી લઈને આવી છું. અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ નથી કર્યો, સોજીના લોટનો ઉપયોગ નથી કર્યો, નથી આપણે અડદની દાળનો ઉપયોગ કર્યો, માત્ર ને માત્ર મગનો ઉપયોગ કર્યો છે અને સાથે એક બીજી વસ્તુ લીધી છે, જે બંને વસ્તુમાં કેલરી શૂન્ય છે. તો અહીંયા વિધાઉટ અનાજ, માત્ર ને માત્ર કઠોળમાંથી આ ઉત્તપમની રેસીપી બનાવી છે. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર છે, કેલરી શૂન્ય છે. વેટ લોસ માટે અને બાળકોના વિકાસ માટે બેસ્ટ રેસીપી છે. તો તમારા બાળકોના લંચ બોક્સ રેસીપીમાં રેસીપીમાં પણ આ રેસીપી કામ આવશે. તમે અને નાના મોટા સૌ કોઈને ભાવે એવી આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. બીજું કે આ રેસીપીની ખાસિયત એ છે કે આની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, ફાઇબર છે, એકદમ રીચ પ્રોટીન છે. વજન તો ઘટે છે, સાથે સાથે લાંબા સમય સુધી તમને ભૂખ પણ નથી લાગતી, તમારા શરીરની કેલરી પણ બાળે છે અને તમને ભૂખ્યા રહ્યાનો અહેસાસ પણ નહીં થાય. તો બીજી વસ્તુ કે આપણે વેટ લોસ કરવું છે, આપણા ઘરમાં કોઈ બીમાર છે તો એમના માટે પણ હેલ્ધી રેસીપી છે. તમારા ઘરમાં કોઈ નાના બાળકો છે તો બાળકોના વિકાસ માટે પ્રોટીન અને ફાઇબરની ખૂબ જરૂર પડતી હોય છે, તો એમના માટે પણ આ બેસ્ટ રેસીપી છે. તો ચલો આપણે મગદાળના ઉત્તપમ બનાવીશું. એકદમ મસ્ત રેસીપી છે, થ્રી ઇન વન છે. થ્રી ઇન વન એટલે કે વેટ લોસ માટે બેસ્ટ, બાળકો માટે બેસ્ટ, વૃદ્ધો માટે બેસ્ટ. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપીનો વીડિયો બિલકુલ સ્કીપ ન કરતા, એ પરફેક્ટ રેસીપી જોજો. કદાચ આટલી મસ્ત હેલ્ધી રેસીપી યુટ્યુબ પર તમે પહેલીવાર જોતા હશો. તો મિત્રો, ખરેખર મારી ચેનલ સરસ મજાની નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આ વીડિયો પૂરો જોશો, જેના કારણે મને પૂરતો વોચ ટાઈમ મળે તો મને પણ બેનિફિટ થશે. તો મિત્રો, ચલો આપણે સરસ મજાની રેસીપીનો વીડિયો જોઈએ. આજે આપણે બનાવીશું સરસ મજાની એવી વેટ લોસ રેસીપી. આ રેસીપી ખાઈને આરામથી તમે તમારું વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે એક વાટકી ઓટ્સ. એક વાટકી ઓટ્સને આપણે મિક્સરમાં ટ્રાન્સફર કરી દઈએ, કારણ કે એક વાટકી ઓટ્સ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી કરે છે. હવે આપણે એમાં પલાળેલી મગની દાળ ઉમેરી દેવાની છે. આ મગની દાળ તમારા શરીરની ઇઝીલી ચરબી છે ઓછી કરવાનું કામ કરે છે અને તમારા શરીરની અંદરની ચરબી તો ઓછી કરે છે, સાથે તમારા શરીરનું ફેટ બાળવાનું કામ કરે છે. લાંબા સમય સુધી તમને ભૂખ લાગવા દેશે નહીં અને તમારું વજન કંટ્રોલ કરે છે. હવે આપણે એમાં ઉમેરીશું માત્ર ને માત્ર એક ચમચી જેટલું દહીં. દહીં તમારા શરીરની અંદર તમારા મસલ સ્ટ્રોંગ કરે છે અને સાથે સાથે તમને મજબૂત બનાવે છે. તો હવે આપણે એમાં થોડું પાણી પીસાય એટલું ઉમેરી દઈએ, માત્ર ને માત્ર એક જ ચમચી, અને એકદમ ફાઇન એવું મિક્સર જારમાં બેટર રેડી કરી દઈએ. તો અહીંયા આપણે મિક્સર જારનું લીડ કવર કર્યું છે અને આપણે હવે બેટર બનાવી લઈશું. અહીંયા આપણે એકદમ ફાઇન પીસી લીધું છે. આ રીતે આપણે બેટરને રેડી કરીશું. તો અહીંયા આપણે બેટર છે એને વાસણમાં કાઢી લેવાનું છે. એમાં આપણે થોડું નમક એડ કરવાનું અને જીરું એડ કરવાનું. આ બે જ વસ્તુ ઉમેરવાની છે, બીજી કોઈ વસ્તુ નથી ઉમેરવાની. અને પછી આપણે આવી રીતે એકદમ સરસ હલાવી લેવાનું છે.
હવે આ બેટરમાંથી આપણે બનાવીશું એકદમ સરસ મજાનો એવો નાસ્તો. આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું ઉત્તપમ પેન. મારી પાસે એકદમ મિની ઉત્તપમ પેન છે, જેના કારણે હું આ નાસ્તો બનાવું છું તો મારા શિવાંશને પણ મજા આવે છે. હવે આપણે તૈયાર કરેલા નાસ્તામાંથી નાના નાના મગ દાળના મિની ઉત્તપમ બનાવી લઈએ. તેલ અહીંયા મેં થોડું વધારે મૂક્યું છે, પરંતુ તમે જો ડાયટમાં સ્પેશિયલ આ નાસ્તો લેવા માંગતા હોય તો તમે એકદમ તેલ ઓછું મૂકો, ઓકે? અને મીડિયમ આંચે છે ઉત્તપમને ચડવા દેવાના છે. અહીંયા આપણે આ શિવાંશને લંચ બોક્સની રેસીપી છે, નાસ્તાનો નાસ્તો અને લંચ બોક્સનો લંચ બોક્સ. તો તમે પણ ટુ ઇન વન. મારા માટે હું આવી રીતે ઓછા તેલમાં ડાયટ ચીલા બનાવીશ, ડાયટ ઉત્તપમ બનાવીશ અને તમારે અને શિવાંશ માટે થોડું તેલ મૂકી અને લંચ બોક્સમાં લઈ જવા માટે હેલ્ધી ઉત્તપમ બનાવીશ. તો અહીંયા આ મગ દાળના અને ઓટ્સના ઉત્તપમ છે તે ખરેખર વેટ લોસ માટે બેસ્ટ રેસીપી છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દીધી છે. બે મિનિટ સુધી આપણે આમ જ ચડવા દઈશું, એ પછી ફેરવી લઈશું. તો હવે અહીંયા આપણે આ નાસ્તાને ફેરવી લઈશું. ખરેખર હવે દાળ, ચોખા અને બીજા અનાજ કરતાં તમે આ મગ દાળનો હેલ્ધી નાસ્તો બનાવો. નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. કેલરી એકદમ શૂન્ય છે, સાથે સાથે પ્રોટીન અને ફાઇબરનો ખજાનો છે. તો હવે આપણે આવી રીતે ફેરવી લેવાનું છે અને એકદમ મીડિયમ આંચે બીજી બાજુ પણ ચડવા દેવાનું છે, જેના કારણે આપણો નીચેનો ભાગ બળે પણ નહીં અને અંદરથી ચડી જાય, કાચો ન રહે અને આપણો આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બને. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી બનીને તમારા માટે છે. તમારે સવારે નાસ્તાના ઓપ્શનમાં ભરપેટ ખાઓ, ડિનરના ઓપ્શનમાં ભરપેટ ખાઓ કે પછી લંચના ઓપ્શનમાં ભરપેટ ખાઓ, તમારું વેટ લોસ ચોક્કસ થશે. ખરેખર વજન ઘટાડવા માટેની આ મગની દાળના ઉત્તપમની રેસીપી બેસ્ટ છે. તો આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને આવી રીતે આ નાસ્તો ચોક્કસ બનાવશો. વજન ઘટાડવું છે ફિકર નોટ. આજે હું મગ દાળના ઉત્તપમ બનાવવાની રેસીપી લઈને આવી છું. અહીંયા આપણે ચણાના લોટનો ઉપયોગ નથી કર્યો, સોજીના લોટનો ઉપયોગ નથી કર્યો, નથી આપણે અડદની દાળનો ઉપયોગ કર્યો, માત્ર ને માત્ર મગનો ઉપયોગ કર્યો છે અને સાથે એક બીજી વસ્તુ લીધી છે, જે બંને વસ્તુમાં કેલરી શૂન્ય છે. તો અહીંયા વિધાઉટ અનાજ, માત્ર ને માત્ર કઠોળમાંથી આ ઉત્તપમની રેસીપી બનાવી છે. પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર છે, કેલરી શૂન્ય છે, વેટ લોસ માટે અને બાળકોના વિકાસ માટે બેસ્ટ રેસીપી છે. તો તમારા બાળકોના લંચ બોક્સ રેસીપીમાં રેસીપીમાં પણ આ રેસીપી કામ આવશે. તમે અને નાના મોટા સૌ કોઈને ભાવે એવી આ રેસીપી બનીને રેડી થઈ જાય છે. બીજું કે આ રેસીપીની ખાસિયત એ છે કે આની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, ફાઇબર છે, એકદમ રીચ પ્રોટીન છે. વજન તો ઘટે છે, સાથે સાથે લાંબા સમય સુધી તમને ભૂખ પણ નથી લાગતી, તમારા શરીરની કેલરી પણ બાળે છે અને તમને ભૂખ્યા રહ્યાનો અહેસાસ પણ નહીં થાય. તો બીજી વસ્તુ કે આપણે વેટ લોસ કરવું છે, આપણા ઘરમાં કોઈ બીમાર છે તો એમના માટે પણ હેલ્ધી રેસીપી છે. તમારા ઘરમાં કોઈ નાના બાળકો છે તો બાળકોના વિકાસ માટે પ્રોટીન અને ફાઇબરની ખૂબ જરૂર પડતી હોય છે, તો એમના માટે પણ આ બેસ્ટ રેસીપી છે. તો ચલો આપણે મગદાળના ઉત્તપમ બનાવીશું. એકદમ મસ્ત રેસીપી છે, થ્રી ઇન વન છે. થ્રી ઇન વન એટલે કે વેટ લોસ માટે બેસ્ટ, બાળકો માટે બેસ્ટ, વૃદ્ધો માટે બેસ્ટ. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપીનો વીડિયો બિલકુલ સ્કીપ ન કરતા, એ પરફેક્ટ રેસીપી જોજો. કદાચ આટલી મસ્ત હેલ્ધી રેસીપી યુટ્યુબ પર તમે પહેલીવાર જોતા હશો. તો મિત્રો, ખરેખર મારી ચેનલ સરસ મજાની નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. આશા રાખું છું દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને આ વીડિયો પૂરો જોશો, જેના કારણે મને પૂરતો વોચ ટાઈમ મળે તો મને પણ બેનિફિટ થશે. તો મિત્રો, ચલો આપણે સરસ મજાની રેસીપીનો વીડિયો જોઈએ.